તુલાવિધિ કરી અને પોતાની જગ્યાએ બેસી જઈશું. સર્વે હરિભક્તોને વિનંતી કે આપણે ઝડપથી તુલાવિધિ બતાવી અને પોતાની જગ્યાએ બેસી જઈશું.
માગ્યો તો યશ અને માગ્યું તું માન,
મહિલા મંડળની અંદર પણ આપણે સ્વયંસેવકો, કાર્યકરો જે પ્રમાણે આપણને સૂચના આપે એ પ્રમાણે જ આપણે તુલાવિધિની અંદર જોડાઈશું.
માગ્યો તો માગ્યું તું માન, દાસ ભાવનો તો દીધો સુકાલ. દોષ અવગુણની ગાંઠો છોડાવી, દોષ અવગુણની ગાંઠો છોડાવી, હેત ગવડાવ્યા ગુણલાના ગાન, હેતે ગવડાવ્યા ગુણલાના ગાન. મહંતજીએ સોનાના હૈયા દઈ દીધા.
આપણે ઝડપ રાખીશું. આપણે સદગુરુવર્ય પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામીના આશીર્વચનનો પણ આપણે લાભ લેવાનો છે અને સમય આપણે સભા પૂરી કરવાની હોય, આપણે ખૂબ ઝડપથી તુલાવિધિ પૂરી કરી અને પોતાના સ્થાને બેસી જઈશું.
એકલા જ ઊંચેરી ટોચે મારે ચડવું તું એકલા જ ઊંચેરી ટોચે મારે, ચડવું તું એકલા જ ઊંચેરી ટોચે, આપ્યો મુક્તોનો સંપીલો સાથ, આપ્યો મુક્તોનો સંપીલો સાથ. મળ્યું ન મળ્યું ભલે દુનિયાનું ધન મને, મળ્યું ના મળ્યું ભલે દુનિયાનું ધન મને, આપ મળ્યા મોટું રતન, આપ મળ્યા મોટું રતન. મહંતજીએ સોનાના હૈયા દઈ દીધા.
તમામ હરિભક્તોને વિનંતી કે આપણે સભા ચાલુ છે, હજુ સભા પૂરી નથી થઈ, તો દરેકને વિનંતી કે આપણે હમણાં ક્યાંય જઈશું નહીં. સભામાં આપણે પોતાનું સ્થાન ગ્રહણ કરી લઈશું. હજી આપણે પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામીના.